રાજકોટ શહેરના બહુમાળી ભવન ખાતે જાતિનો અને નોન ક્રિમિનલ દાખલો કઢાવવા માટે વિદ્યાર્થીઓની લાઈનો લાગી હતી. અહીં આવતા અરજદારોનું કહેવું છે કે અમે સવારથી દાખલો કઢાવવા લાઈનમાં ઊભા રહીએ છીએ, આમ છતાં વારો આવતો નથી. છેલ્લા ત્રણ ચાર દિવસથી ધક્કા ખાઈએ છીએ, અમારો વારો નથી આવતો. અહીં વહેલી સવારથી લાઈનો લાગી જાય છે. આ ઉપરાંત અરજદારોએ તંત્ર પર આક્ષેપો લગાવતા જણાવ્યું કે અહીં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા રાખવામાં આવી નથી.
ધોરણ બાર અને દસનું રિઝલ્ટ આવ્યા બાદ જે છે તે નોન ક્રિમિનલ અને જાતિના દાખલા માટે બહુમાળી ભવનમાં લાંબી લાઈનો લાગી છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ જે છે તે લાંબી લાઈનમાં ઊભા છે જાતિ અને નોન ક્રિમિનલ દાખલો કઢાવવા માટે. આવા તડકામાં, આટલી અસહ્ય ગરમીમાં જે છે તે વાલી અને અને વિદ્યાર્થીઓ જે છે તે અહીં ઊભા છે. આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું કે તેઓ શું કહેશે. આપનું નામ?
નામ ચાંદની છે. અમે અહીંયા સવારના દસ વાગ્યાથી ઊભા છીએ, હજી લગીના લાઈનનો જરાય હલતી નથી અને ચલતી નથી.
કે કયો દાખલો કઢાવવા આવ્યા છો અને શું કહેશો, આ લાંબી લાઈન લાગી છે, શું કહેશો?
અમે અહીંયા જાતિનો દાખલો કઢાવવા આવ્યા છીએ અને સવારના દસ વાગ્યાથી ઊભા છે. આ લાઈનમાં કોઈ જાતનો ફેર નથી પડતો અને કોઈ પણ જાતના પાણીની પણ સુવિધા નથી.
સવારના ઊભા છો, અંદરથી આપને શું કહેવામાં આવે છે? કઈ ડોક્યુમેન્ટ પૂરતા નથી કે શું?
અહીંયા હે ને ઘડીએ વળી આપણે કેટલી વાર ધક્કા ખાઈએ છીએ ને એ લોકો જ્યારે હોય ને ત્યારે એમ કે છે આ ડોક્યુમેન્ટ ઘટે છે ને આ ડોક્યુમેન્ટ ઘટે છે, અને એવી રીતના ધક્કા ખવડાવે છે. ત્રણ ચાર દિવસે એક કાગળિયો એ આ લોકો આપને કરીને આપે છે.
તમે કાલે પણ અહીંયા લાઈનમાં ઊભા હતા કે શું કહેશો તેને લઈને?
હા, હું ત્રણ ચાર દિવસથી અહીંયા કન્ટિન્યુ ધક્કા ખાઉં છું અને ત્રણ ચાર દિવસથી કોઈને કોઈ ડોક્યુમેન્ટ ઘટવાનું એ લોકો કહે છે.
તો એ લોકો એક સાથે ડોક્યુમેન્ટ ઘટે છે એવું નથી કહેતા, એક એક ડોક્યુમેન્ટ ઘટે છે તેવું કહે છે, એવું એવું કહેવા માંગો છો, શું કહેશો તેને લઈને?
હા, એ લોકો જ્યારે આપણે આવીને ને ત્યારે એ લોકો કોઈને કોઈ ડોક્યુમેન્ટ ઘટવાનું કારણ બતાવે છે. આજે આ ઝેરોક્સ બાકી હોય તો એ લોકો સાથે નથી કહી દેતા કે નથી લખીને આપતા કે તમે આ લો આ કાગળિયા લઈને આવો એમ. અને આટલું બધું પબ્લિક છે ને તો પણ છતાં પણ પાણીની પણ સુવિધા નથી અને લાઈન પણ જરાય ચાલતી નથી.
શું કહેશો, ફોર્મ ભરવા માટે કેટલા રૂપિયા લેવામાં આવે છે? કોઈ પ્રકારના રૂપિયા લેવામાં આવે છે કે શું કહેશો તેને લઈને?
હા, ફોર્મની સ્લીપ માટે વીસ રૂપિયા લેવામાં આવે છે અને ફોર્મ ભરવાના ત્રીસ રૂપિયા લેવામાં આવે છે.
કોના દ્વારા પૈસા લેવામાં આવે છે, શું કહેશો?
એ અત્યારે અહીંયા પહોંચ આપશે એટલે એ લોકો અમારી પાસેથી વીસ રૂપિયા લેશે.
જે છે તે સવારથી જ લાંબી લાઈનમાં ઊભા છે વાલીઓ, અને આપણે બીજા વાલી સાથે વાત કરીશું, તેઓ શું કહે છે. આપનું નામ?
મનીષભાઈ.
સવારના લાઈનમાં ઊભા છો આવા તડકામાં, શું કહેશો, કયા કામ માટે આવ્યા છો?
નોન ક્રિમિનલનો દાખલો કઢાવવા આવ્યા છે. સવારના લાઈનમાં ઊભા, હજી વારો નથી આવ્યો.
શું કહેવામાં આવે છે? સવારના લાઈનમાં ઊભા છો, અંદરથી તંત્ર દ્વારા શું કહેવામાં આવે છે?
એ તો બધું વ્યવસ્થિત છે.
શું કહેશો, આવી તડકામાં ઊભા છો, કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે જે તડકો શેનો?
બધી વ્યવસ્થા કરવામાં આવી છે, લાઈનમાં રેગ્યુલર અને બધું રાખ્યું છે, પાણી પીવા માટે બધું રાખ્યું છે.
કેટલા દિવસથી અહીં ધક્કા ખાવ છો આ નોન ક્રિમિનલ દાખલા માટે, શું કહેશો?
નહીં, ધક્કા નથી ખાધા અમે, પહેલી વખત જ આવ્યા.
જે છે તે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓની જે છે વિદ્યાર્થી અને વાલીઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે નોન ક્રિમિનલ અને જાતિના દાખલા માટે. આપણી સાથે બીજા પણ વાલી છે, તેની સાથે વાત કરશું. આપનું નામ?
બારડ લતા.
અહીંયા નોન ક્રિમિનલ અને જાતિના દાખલા માટે લાઈનમાં ઊભા છો, શું કહેશો તેને લઈને?
અરે અમે ચાર પાંચ દિવસથી ધક્કા ખાઈ છીએ. આમાં ક્રિમિનલ સ્ટુડન્ટને એ ફોર્મની જરૂર જ નથી દાખલાની, જેના માટે આટલા સ્ટુડન્ટો હેરાન થાય છે. અમે ખુદ અહીંયા સવારના આઠ વાગ્યાથી ઊભા છીએ લાઈનમાં એના.
આટલા બધા દિવસથી આટલા બધા દિવસ ત્રણ ચાર દિવસથી ધક્કા ખાવ છો, હજી પણ સર્ટિફિકેટ નીકળ્યું છે કે નથી નીકળ્યું, શું કહેશો?
અરે આજે અમે એના માટે જ આવ્યા છીએ, એટલે અત્યારે એમને જે ફોટો પાડવાનો છે ઓનલાઈન, એટલે એના માટે લાઈનમાં ઊભા છીએ અમે એમ.
બીજી કોઈ પ્રાથમિક સુવિધાની કરવાની આવી છે કે શું કહેશો?
કોઈ પણ કોઈ પણ અરે એમ વાત નથી કે એને જે જે વસ્તુ જોઈએ ને એને કમ્પલસરી એમને પહેલાં જ જાહેર કરવું પડે કે આટલી વસ્તુ જોઈએ, અહીંયા આપો બતાવો. એટલે એક વસ્તુ ઘટતી ને એમ કે ભાઈ આલો સોગંદનામું નથી, એ કરાવી આવો, એ કરાવી આવો. પછી કે આવકનો દાખલો, તો આવકનો દાખલો એક એક આઠ આઠ મહિનાની હજી વાર હોય ને તો બી એમ કે છે નહીં ચાલે એમ.
કહેશો? આ બીજા વિદ્યાર્થી છે, આપણે તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
હેતવી.
આજે અહીંયા દાખલાની લાઈનમાં ઊભા છો, શું કહેશો?
ક્યારું ના ઉભા ઈ? હા, આટલી ઢીલ હોય અને જવાબય નથી દેતા. ક્યારું ના ઉભા ઈ.
તો તમને અંદરથી શું કહેવામાં આવે છે?
શું કહે? કાંઈ નહીં. વ્યવસ્થા કરો કઈક સારી.
હવે તડકામાં ઊભા છો, સવારના ઊભા છો, હજી નિવારણ નથી આવ્યું, શું કહેશો? તમારો દાખલો નીકળો કે નથી નીકળો તેને?
નથી નીકળો હજી.
અહીંયા જે છે તે ખૂબ મોટી લાઈન જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ સવારથી જ લાઈનમાં ઊભા છે અને બે ત્રણ દિવસથી ધક્કા ખાય છે તો પણ તેમનું નિવારણ આવતું નથી અને એક એક કાગળિયા માટે જે છે તે વિદ્યાર્થીઓને ધક્કા ખવડાવવામાં આવે છે અને છેલ્લા બે ત્રણ દિવસથી જે છે તે લોકો અહીં ખૂબ જ ધક્કા ખાઈ રહ્યા છે, તેમ છતાં પણ તેમનો દાખલો નીકળતો નથી અને ખૂબ જ લોકોને મુશ્કેલી પડી રહી છે અને લોકો જાતિ અને નોન ક્રિમિનલ દાખલા માટે તડકામાં લાંબી લાઈનો લાગી રહી છે. અંદરથી એક એક દાખલા માટે જે છે ધક્કો ખવડાવવામાં આવે છે. એક એક કાગળિયો ઘટે તેમ કે એક સાથે કહેવામાં નથી આવતું કે આ તમારામાં આ કાગળિયાની ખામી છે તેવું, અને લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન દર્શન વાડોલિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક, રાજકોટ.